આરોગ્ય મંત્રી ઋષિકેશભાઇ પટેલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરિત એક પેડમાં કે નામ અભિયાનમાં સહભાગી થયા.
પર્યાવરણની ચિંતા અને બદલાતા જતા વિશ્વની અંદર પર્યાવરણના કારણે ગરમી, વરસાદ, ઠંડી વગેરેમાં ખૂબ આમૂલ પરિવર્તન આવ્યું છે અને એનું મુખ્ય જો કોઈ કારણ હોય તો એ વૃક્ષ છેદન અને જેટલા પ્રમાણમાં વૃક્ષો અને જંગલોની જરૂરિયાત છે એ માનવ સંખ્યાના પ્રમાણે આપણે ઘટતા જાય છે. પરંતુ આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ પ્રત્યેક ઘરના વ્યક્તિ સાથે એની યાદગીરી જોડાય, તેમજ ક્યાંક કોઈનો જન્મદિવસ હોય કે કોઈ આજે જેમ મેં મારા માતાના નામે આજે આ બોરસલ્લી વાવી છે, એ બોરસલ્લી એક એની યાદ સ્વરૂપે છે. એટલે આ બોરસલ્લી જ્યાં સુધી હયાત હશે, જ્યાં મોટી થાય અને મોટી કરવાનું પણ આપણે અમે સૌ એ મોટી થાય અને વૃક્ષ મોટું બને એના માટેની ચિંતા કરીશું. ને હંમેશા મારી માની યાદ, મારી બાની યાદ આ વૃક્ષ સાથે સચવાયેલી રહે. દરેક પ્રત્યેક વ્યક્તિ, પ્રત્યેક પરિવાર પોતાના માના નામે કે પોતાના ઘરની અંદર ક્યાંક કોઈનો જન્મ થયો હોય કે કોઈ પણ સારા મોટા પ્રસંગે આવા એક એક વૃક્ષ વાવી અને એનું જતન કરે તો એકસો ને ચુમ્માલીસ કરોડના દેશમાં એક ઘરમાં એવરેજ બે ત્રણ પ્રસંગ આવે તો પણ લગભગ પાંચસો કરોડ વૃક્ષોનું જતન કરીને આપણે મોટા કરી શકીએ. અને સમયાંતરે એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ આ સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થાય એના માટેનો પ્રયત્ન આપણે સૌએ ગુજરાતમાં કરવો જ રહ્યો. ગુજરાતે દરેક બાબતમાં નવી પહેલ કરી છે, ત્યારે આ બાબતમાં પણ ખૂબ મોટી નવી પહેલ સાથે મારી માની યાદગીરી સાથે, મારી બાની યાદગીરી સાથે આ વૃક્ષ આજે મેં વાવ્યું છે. અને તમામ ગુજરાતીજનોને કે જેના ઘરમાં પોતાની મા હયાત છે અથવા તો પોતાની મા ન પણ હોય તો એના નામે એક વૃક્ષ વાવી અને પોતાની માતાને શ્રદ્ધાંજલિ આપીએ અને જો હયાત હોય તો એની યાદમાં, એની યાદગીરી રૂપે એક વૃક્ષ વાવીએ, એવો આપ સૌને હું સંદેશો આપું છું.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.